મરુતો દેવતા વિશ્વે દેવા દેવતા પ્રહદવદેન્દ્ર દેવતા વરુણો દેવતા. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજા મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ. તમારી પાસે થાળીમાં ફૂલ છે. અવાજ નહીં, બધું થશે. અવાજ કરશો તો મજા નહીં આવે. યા શ્રી સ્વયં સુકૃતિનાં ભવની ચ લક્ષ્મી પાપાત્મનાં પ્રકૃતિં હૃદયે બુદ્ધિ શ્રદ્ધા સતાં કુલજનાં પ્રભવત્ય લજ્જા તાં તાં નતાત્મ પરિપાલય દેવી વિશ્વમ. માતૃપિતૃ સહસ્રાણિ પુત્રદ્વારો સદાનિ સંસારે ત્વનુભૂતાનિ યાતિ યાચંતિ ચાપરે. માતૃપિતૃ ચરણકમલેભ્યો નમઃ. નમસ્કારાન સમર્પયામિ. પોતાના માતા પિતા સામે હાથ જોડી રાખો. ચાંદલો થઈ ગયા પછી અવાજ નહીં. શ્રી ગણેશાય નમઃ. શ્રી મન્મહાગણાધિપતયે નમઃ. ઈષ્ટદેવતાભ્યો નમઃ. કુલદેવતાભ્યો નમઃ. ગ્રામ્યદેવતાભ્યો નમઃ. સ્થાનદેવતાભ્યો નમઃ. વાસ્તુદેવતાભ્યો નમઃ. વાણી શ્રીચંદ્ર ગર્ભાભ્યામ નમઃ. તત્તિપંદ્રાભ્યો નમઃ. માતા પિતૃ, માતા પિતાને પગે લાગો. માતૃ પિતૃ બે હાથે એક. ઇન્દ્ર દેવતા વરુણો દેવતા. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજા મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ. તમારી પાસે થાળીમાં ફૂલ છે, એ ફૂલ થાળી નીચે મૂકી દો. ફૂલ લેવાનું છે. દીવા ઉપરથી આંટો ફેરવી અને તમારા માતા પિતાના મસ્તક ઉપર ચડાવી દો. હાર કાઢી નાખો. આ કોણ છે આપીએ? ઘડીક વાર ખમો હારનું. તારી બાજુમાં ઉતાવળ કરો માઈ. ફૂલ લઈ એના માતા પિતા ઉપર ચડાવી દો. હા, પગે લાગી લ્યો, દાંત નહીં કાઢવાના. રેડી? પગે લાગી લ્યો. હાથ જોડી રાખો, હાથ જોડી રાખો. અહીંયા કેવી કરાય તો હાથ જોડી રાખો. આવાહનમ પગે લાગો. આવાહન બે હાથ જોડવાના. તમને કીધું ને, ભારતીય નમસ્કાર એ રીતના છે અને તમે જે